વિજયાદશમી એટલે આરએસએસનો નવ્વાણુંમો સ્થાપના દિવસ, જેના ભાગરૂપે કલોલ તાલુકામાંથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ RSS દ્વારા વિજયાદશમી ઉત્સવ નિમિત્તે સાંજે સાડા ચાર કલાકે ઘોષબેન્ડ સાથે પથ સંચલન પરેડ અને સાર્વજનિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલોલ તાલુકામાંથી એંસીથી વધુ બાળ તેમજ તરુણ સ્વયંસેવકો શિસ્તબદ્ધ રીતે સંઘના ગણવેશમાં સહભાગી થયા હતા. વિજયાદશમી દશેરા એટલે મા શક્તિનું પર્વ, અસત્ય પર સત્યનો વિજય. આ ઉપરાંત વિજયાદશમી એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના સ્થાપના દિવસ તરીકે પણ દેશ વિદેશમાં મનાવવામાં આવે છે. આ સાર્વજનિક કાર્યક્રમોમાં અતિથિ વિશેષ તરીકે સમાજના શ્રેષ્ઠીઓ તેમજ મુખ્ય વક્તા તરીકે આરએસએસના અધિકારીઓએ વિજયાદશમી ઉત્સવ સંદર્ભે માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત કલોલ તાલુકા વિસ્તારના નાગરિક ભાઈ બહેનો, વડીલો તેમજ સ્વયંસેવકો પરંપરાગત રીતે દશેરા નિમિત્તે શસ્ત્ર પૂજન પણ કર્યું હતું.